હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગણિતમાં ટકાવારીના વસ્તી આધારિત દાખલાની રીત શીખીશું. ક્વેશ્ચન, વડોદરા શહેરની વસ્તી ત્રણ વર્ષમાં અનુક્રમે દસ ટકા, પચીસ ટકા અને વીસ ટકા વધે છે, તો ત્રણ વર્ષ પછી વસ્તીમાં કેટલો વધારો થયો હશે? મિત્રો, ત્રણ વર્ષ પહેલાં પણ વસ્તી સો ટકા જ હશે, તો સો ગુણ્યા પ્રથમ વર્ષે દસ ટકા વધે છે એટલે ફ્રેન્ડ્સ એકસો દસ ટકા એટલે છેદમાં સો ગુણ્યા પચીસ ટકા એટલે એકસો પચીસ ટકા એટલે ભાગ્યા સો ગુણ્યા વીસ ટકા વધે છે એટલે એકસો વીસ ભાગ્યા સો. ફ્રેન્ડ્સ, સો સો ઉડી જશે, પચીસે ઉડાડીએ તો પચીસ ચોક સો, પચીસ પંચા એકસો પચીસ, જીરો જીરો ઉડી જશે, ચાર તારી બાર, આજુબાજુ પાંચ તારી પંદર ગુણ્યા ફ્રેન્ડ્સ અગિયાર, અગિયાર ગુણ્યા પંદર એટલે એકસો પાંસઠ. તો ફ્રેન્ડ્સ, વસ્તી હંમેશા સો ટકા હોય એટલે સો માઇનસ એકસો પાંસઠ, તો પાંસઠ ટકા જવાબ આવશે. એટલે ફ્રેન્ડ્સ, ત્રણ વર્ષમાં વડોદરા શહેરની વસ્તીનો વધારો પાંસઠ ટકા થયો હશે. Thank you.